સુરત શહેરના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ત્રણ ચરસના મોટા પેકેટ મળી આવ્યા છે, જેની કિંમત અંદાજે 1 કરોડથી વધારેની ગણાય છે. તો જિલ્લા એસઓજી ટીમને મળેલા બાતમીના આધારે દરિયા કિનારે તપાસ કરતા ચરસ મળી આવ્યું હતું. તો ચરસના પેકેટ શીપમાંથી ફેંકી દેવામાં આવ્યા હોવાની શક્યતા લગાવાઈ રહી છે. ત્યારે જિલ્લાની એસઓજી ટીમે દરિયા કિનારે પહોંચી દરિયા નજીકથી ચરસ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દરિયા કિનારા વિસ્તારમાં તપાસ કરતા ડ્રગ્સના પેકેટ શીપમાંથી ફેંકી દેવામાં આવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. તો ગુજરાત રાજ્યમાં બિનવારસી ચરસનો જથ્થો મળી આવવાનો સિલસિલો ચાલુ જ છે. ત્યારે સુરત શહેર બાદ વલસાડના ભાગલ ગામેથી પણ ચરસનો જથ્થો મળી આવ્યો છે. બિનવારસી ચરસના 21 પેકેટ મળ્યા છે. તો આ અગાઉ ઉદવાડાના દરિયાકાંઠેથી ચરસનો જથ્થો મળ્યો હતો. તો ડુંગરી પોલીસ, એસઓજી, મરીન પોલીસે ચરસના પેકેટ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો જિલ્લાના 70 કિલોમીટરથી વધુ લાંબા દરિયા કિનારે પોલીસ દ્વારા ટીમ બનાવી તપાસ હાથ ધરાઈ છે. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.